આખું rajkot શહેર ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન બન્યું. ઠેર ઠેર લાગ્યા ભગવાન શ્રી રામના પોસ્ટર્સ. નાના મવા સર્કલ પર લાગ્યું ભગવાન શ્રી રામનું સૌથી મોટું પોસ્ટર. ભગવાન શ્રી રામનું 250 ફૂટ ઊંચું, 27 ફૂટ પહોળું પોસ્ટર લાગ્યું રાજકોટમાં. 22 માળની સિલ્વર હાઇટ્સ બિલ્ડિંગના રહેવાસીઓએ લગાવ્યું આ પોસ્ટર. રહેવાસીઓએ ભગવાન શ્રી રામનું રાજકોટમાં સૌથી મોટું પોસ્ટર લગાવી રજૂ કરી લાગણી. અહેવાલ દીપક રાઠોડ.
આ બેનર છે 250 ફૂટ ઊંચું છે, 27 ફૂટ પહોળું છે અને અત્યાર સુધીનું હાઈએસ્ટ ઊંચાઈવાળું આ બેનર છે. અને અત્યારે જે ભગવાન શ્રી રામનું 22મી તારીખે મૂર્તિની સ્થાપના થવાની છે અને ઇન્ડિયા માટે, આપણા ભારત દેશ માટે ગૌરવની અને સેલિબ્રેશનની વાત છે, એટલે સમગ્ર ભારત દેશની સાથે અમારી સોસાયટી સિલ્વર હાઇટ્સ સોસાયટી પણ આનું સેલિબ્રેશન કરે છે. એના ભાગરૂપે અમે આ બેનર લગાવેલું છે અને એમાં અમે એ ઉપરાંત આખી સોસાયટીને ફૂલ લાઇટિંગ કરીએ છીએ, આરતી કરાવવાના છીએ, પૂજા કરવાના છીએ અને સોસાયટીના 700 રહેવાસીઓનો ઉમંગ છે એ ચરમસીમાએ છે.
ખાસ આ સૌથી મોટું બેનર છે, ત્યારે કેવી લાગણી વ્યક્ત કરી રહ્યા છો?
આ સિલ્વર હાઇટ્સના અમે જે રીતે આ રીતના બેનર લગાવતા હોય છે એ લાખો લોકો જોતા હોય છે, બધા લોકો ખુશીની લાગણી અનુભવે છે. સોસાયટીવાળાનો પણ ખૂબ જ ઉત્સાહ અનેરો છે આ માટે અને બધા ગૌરવની લાગણી અનુભવે છે.